બનાવ્યો નતો ને આજે મેં બનાવ્યો છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો.
આજે આપણો માંડવીમાં છેલ્લો રાઉન્ડ દવાનો છાંટવાનો છે.
છેલ્લો રાઉન્ડ પૂરા જતા મામામ કવા જાવું હે.
માર્ગને કાંઠે. અને આ કામ આ દેશી જુગાડ જેવું કર્યું આવી રીતના, જો આમ જુગાડ રાખી દીધો.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને આપણે ધમાકાદાર બ્લોક લઈને આવી ગયા છે આપણી ગૌશાળામાં. તો ગૌશાળામાં હવાર હવારમાંથી આવી ગયા, કેમ કે હમણાં 2 દીથી આ બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. આજે મને એમ થયું કે હાલ કરી દઉં, તો હવારમાંથી આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને મસ્ત મજાની આપણી ગાયો શું કરે છે અને માધવ છે ને તો આવીને બેહીએ ગયો. તો આપણે ગાયો દોઈ લીધી છે ને માધવ આપણે બેહી ગયો છે ને આપણે વાહિંદા કરવાના છે. અને જો કેમ પડ્યું બધું, હવાર હવારમાંથી ચકલિયું પણ આવી ગયું છે. ગોરલ ના આપણી ગોપી લાડકી ગોપુ બરક મને હે જો ગોપી હો અહીંયા એમ કે આપણી ટાબરિયા શું કરતા હશે, તો આપણે ટાબરિયા તમને બતાવીએ. ટાબરિયા રામ શું કરે દેવા વાંધો તો દુર્ગા ના આપણી જમા હમણાં બે એક દિવસથી ગાયો તમને બતાવી નહીં હોય ને આ આપણી ગૌરી બે પડ થઈ ગઈ. હવે આપણે બનશું છે એમ તો આમ ખવડાવી છે આર્યા આમના પોદરા જો, પણ શું કરે ગાયો કંઈ લોહી જ નથી લેતી. તો આજે છે ને વિડીયોમાં બન્યા રહેજો. અને કેમ કે છે ને 2 દિવસથી આ વિડીયો બનાવ્યો નતો ને આજે મેં બનાવ્યો છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અને અમારા વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો હાલ આપણે ફટોફટ વાંધા કરી નાખીએ. હા, બીજા નંબરમાં કાલે ભાઈને મળવાની તારીખ છે આપણે વણસાર. હું નથી ગઈ, ભાઈ સારું નાસ્તો ને ગાંઠિયા ના તે ઘણું કામ હતું તો એ બધું કર્યું. અને મારી થોડીક બીમારી હતી તો એ પણ મેં કીધું બ્લોગ ઉતારવાની કંઈ મજા નહીં આવે, તો એ પણ મેં કીધું 2 દિવસ ચારવી જાય. આજે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો ફાઇનલ આપણે બધું કામ કરી નવરા થઈ ગયા છે. નવરા થઈ ગયા એટલે આપણે હોય હીરામણ કરવાનું. હીરામણ કરવામાં આપણે લીધા આપણે ચણા, કેમ કે હમણાં ચણા ખાવાનું કીધું તો ચણા ખાઈએ તો સારું. તો હવાર હવારમાંથી આપણે ચણા બાફી લીધા અને મેં કાલો જરાક હીરામણ કરી લઈએ અને તો ચણાનું હીરામણ કરવાનું છે. અને આજે આપણે આ નવીન કંઈક કહેશે હું
આજે આપણો માંડવીમાં છેલ્લો રાઉન્ડ દવાનો છાંટવાનો છે.
છેલ્લો રાઉન્ડ
હો, એ ફંગીસાઇડ ખાલી એકલું, પેસ્ટિસાઇડ કંઈ નહીં.
હા,
ખાલી ફૂગનાશક રાડા રાતળની દવા છાંટવાની છે આજ.
એવું?
હા.
વરસાદ પાણી થશે?
તો હું ખબર, વરસાદ તો કદાચ આ તો મંડાણીએ વરસાદ હોય અટાણે થઈ જાય ને, નક્કી ના હોય કે એક ગામમાં હોય ને એક ગામમાં ના હોય.
આંબાલાલની આગાહી શું હતી ખબર? કે નોરતામાં રમવાનું નથી, નાવાનું છે. તો નાવા કોણ કોણ જાહે એ અમને જરીક કોમેન્ટ કરજો. રમવા તો બધા જાય, નાવા કોણ કોણ જાય? કા અંબાલાલની આગાહી એવી છે ને કાંઈક?
અંબાલાલે એવું કહ્યું કે આ વખતે આયોજકો છે ને એને બહુ તકલીફ પડી છે, શું કરવું કઈ પૂછકો નહીં પડે કે એને બધાને ધ્રુજારી છૂટી જવાની છે કે એવું ચોમાસું હેરાન કરશે.
હે, તો નોરતામાં આપણે વરસાદ થવાનો છે ને આપણે માંડવી પણ પડવાની છે, તો બે ભેગું થશે તો શું લાગશે તમને?
ગાજવીજ ને એ કે તોફાન હે જોરદાર, ઈ કે વરસાદ ક્યાં થાય શું થાય બાકી કઈ ના શકાય, બાકી બધાને એ કે બીક ફૂલ લગાડાવી દેશે.
ગાજવીજ હે? હે, ગાજવીજ સાથે કે વરસાદ આવે? ગાજવીજ ને મને છે ને જરીક અઘરું લાગશે, પણ વાંધો નહીં આવે તો થોડી ના પડાય. અંબાલાલ આગળ કોઈનું હાલે ના હાલે. ફાઇનલ આપણે માધવ આગળ આવી ગયા છે ને માધવ શું કરતો હશે? માધવ શું કરે? માધવ જતા પૂરા જતા મામામ કવા જાવું હે માધવ, મામામ કહું યા ગયા. તો ફાઇનલ આપણે માધાને મામામ કરવું એમ કે, પણ અત્યારમાં નહીં, હજી અત્યારના વાગ્યા 4. આપણે ગાયો માટે ખડ વાઢવા જવાનું છે. અને બનસું જોઈને મમ્મા આગળ લાડ કરે. મા દીકરી છે, કોણ રૂપાળું, માં કે દીકરી? તો આપણી જમવા પડશે ને ઊભી છે મસ્ત મજાની, ઓગરવારે છે. અને જમવા શું કરે તું? હા હા હા, જામું ને મારી. તો આપણી ગોપી લાડકવાઈ, ગોપી લાડકવાઈ અને ગોરલ, ગોરલ વાં ઊભી છે. અને આપણું ગમતું જો વાં ખાય છે. અને આપણે મસ્ત મજાનું ખડ વાઢવા જવું છે. તો અત્યારના વાગી ગયા 4. 4 વાગે આપણે જવાનું હોય ખડ વાઢવા. તો આપણે મસ્ત મજાની આપણે પસેડી લઈ લઈ અને નીકળી જાય. દાંતરડું તો હવે ગોતવું જશે. અને ખડ આપણે વાઢવાનું છે 3થી 4 ભારી, કેમ કે એટલા માલને આપણે એક ભારી તો ન જ થાય, એટલે આપણે 3-4 ભારી ખડ વાઢવાનું હોય. તો અત્યારના વાગી ગયા 4. 4 વાગ્યાના મંડાઈ રહેશું એટલે 6, 6:30 વાગ્યા સુધી વાટશું, આવીને કરશું વાહિંદા. અને અત્યારે થોડું થોડું ગાયોને આપણે નાખતા જઈએ, નાખીએ તો એ ખાઈ લે અને પછી વાહિંદા કરી ગાય દોઈને સીધું ખડ નાખી દેવાનું. સવારમાંથી ઢેફા થઈ એવી થઈને બેઠી હોય, ઓગાડું વાળતી હોય, ઓગાડું કા ટપુડિયું. ચાલો મસ્ત મજાનું ખડ વાઢી આવીએ આપણે. ટાબરિયામાં છે તો રામને પૂછીએ, રામ તારો મોયડો કેમ નીકળી ગયો માં? યો ઓહો હો, મોયડો કાઢી નાખો, ગરમી કરે ખોટો ખોટો. મારી દુર્ગા આવ welcome, મારી દુર્ગા, મા ઓમી ઓમી, માં આપણે છે ગોમતી. હાલો આપણે જાય વગડા વેડા કરતા કરતા વેલા તો કામ નીકળે આપણું.
તો ફાઇનલ આપણે ખડ વાઢવાનું કહેતા હતા, તો આપણે ખડ વાઢવા આપણે માર્ગને કાંઠે આવી ગયા છે ને અમારા માર્ગનો નજારો જોઈ લ્યો. આપણે માર્ગને કાંઠે ખડ વાઢવાનું જો આમ ઢગલા ઢગલા કરી મૂક્યા છે અને હજી તો હું વાઢું છું. અને આ આપણી માંડવી છે અને ખડના પાથરા જો કેમ લાઈન કરી દીધી ને હાવ. અને હજી તો આપણે ઓલે હેઠે વાઢવા જવાનું છે બે ભારી, અને અત્યારના વાગી ગયા 5 જેવું થઈ ગયું હશે. અને કામ એટલું છે ને જો આપણે દવા છાંટવાનું પણ હાલે છે. ક્યાં ગયું? હા જો, તો ઝૂમ કરીએ તો ફાટી જાય ને, આપણે દવા છાંટીને માં જાય ને. આ આપણી માંડવી છે, જો કેવી છે માંડવી ને ઝાડવું ઉપાડવું એટલે બધી ખાસ નથી, પરવાત બહુ સારી હતી. હવે અત્યારે કેવી ગઈ. અને માંડવી પાછું પાણી ચાલુ કરી દીધું ને, જરીક નેદવાની જરૂર હતી પણ વાંધો નહીં, પાણી પી જાય ને પછી નેદશું. અટાણે કંઈ ખાસ એવી જરૂર નથી, પણ નેદાઈ જાય તો સારું કહેવાય એમ, ચોખ્ખી થઈ જાય ને માંડવી. આપણે પાણી મસ્ત મજાનું ચાલુ કરી દીધું છે અને આપણું પાણી હાલે છે એ તમારે જોવું ને તો અહીંયા જો આપણું પાણી હાલે છે માર્ગને કાંઠે. અને આ કામ આ દેશી જુગાડ જેવું કર્યું આવી રીતના, જો આમ જુગાડ રાખી દીધો. દંદુડા કેમ પડે?
ધોવાય નહીં ને.
ધોવાય નહીં એટલે. અને વા આપણે જો દવા છાંટવા.
નીચે છીંડા કરેલા હોય ને ઉપર હોય આવા, એટલે હું આ એક જગ્યાએ થાય તો આના હુયા ને બધું ઉસકી જાય, એટલે હુયા ના ઉચકે ને આમાં બધામાં હરખું પાણી પડ્યું જાય.
બરોબર. હા
અહીંથી કરીને ઓલા હેઠા સુધી જો આમ આમ જાહે પાણી. અને દવાઈ છાંટવાનો હાલે છે, ફૂગનાશક ને પોટાશ બે એમ કે હવે આ 29 તારીખની વાવણી છે આ મગફળીની, એટલે એમ સમજો ને કે 3 મહિના ને 20 દિવસ થઈ ગયા છે અત્યારે.
આ ફૂગનાશ પોટા 3 મહિના ને 20 દિવસ.
હા, હવે 20-25
આ માંડવી તો માંડવી કેટલા મહિના ઊભી આપણે? 4 મહિના.
4 મહિના, 4 મહિના ઉપર ઊભી જાય માનવી, જાય ઋતુ હોય ને ત્યાં સુધી.
તો આપણે આ કયું પડશે?
નોરતામાં પડશે જો વરસાદ નહીં હોય તો.
વરસાદ નહીં આવે તો અંબાલાલને આગાહી દીધી જ છે. હું વરસાદ નહીં આવે, અંબાલાલે આગાહી દીધી અને હજી કે પડશે વરસાદ નહીં આવે તો. વરસાદ તો આવવાનો જ છે ફાઇનલ ને અવાર થોડીક નુકસાન ખેડૂને આવશે. અને માંડવ્યું કેવી થાય અને હળી ના જાય તો સારું, નકર અમારે જેવાના અગત્રી વાવલ છે ને હળી ના જાય તો પાછી ઉગી જાય ને. ઘણી માંડવી એવી હોય ને.
હા, આ ઉગે તો નહીં પણ બહુ નુકસાન બહુ જબરજસ્ત છે.
પણ માંડવી કેટલી થાય? મને તો નથી લાગતું વધારે ઉતર કે
શું ખબર હવે કેટલીક થાય.
તો જો માંડવીમાં આપણે પાણી ચાલુ કરી દીધું છે ને, આ છેલ્લું પાણી છે કે હજી પાણી આવશે
ના, હજી એક કાઢશું જો વરસાદ નહીં આવે તો, પણ વરસાદ આવી જાય એવું લાગે.
એમ? તો આપણે હજી એક પાણી કાઢવાનું છે ને, વરસાદ નહીં આવે તો. હવે હું ખડ વાઢ લઉં પૂરું અને પછી હે ને આપણે ગાયોને નાખવાનું છે. તો એક ભારી તમે લઈ જાઓ,
હાલો હમણાં લઈ જાઓ.
તો એક ભારી લઈ જાય અને પછી હું બે ભારી વાઢ લઉં કે એક?
એ તો વાટવી જ પડશે ને.
હા, તો હું આડો હેઠો ઊભો હેઠો બધા જેટલા વઢાય એટલા વાઢી લઉં. અને બૈનારીઓ વિડીયામાં ખડ વાઢવા માટે તમે બધા હેલ્પ કરતા હોય ને ખડ વાઢતા હોય ને એવું કરતા હોય ને હું તમારા બધાને વિડીયો બનાવતા હોય ને એવું હોય ને તો કંઈક મને મજા આવે. આ તો મારે વિડીયો બનાવવાનો કામે મારે કરવાનું બધું મારે.
બધું મારે એલ્ડિંગ કરવાનું હોય ને એટલે મને બહુ અઘરું લાગે છે ને વિડીયા મૂકવાના મને તાણ પડે છે. એટલે હું બહુ વિડીયા હમણાં મૂકતી નથી ને બનાવતી નથી, કેમ કે એમ થાય ગાયો સંભાળેલો વિડીયા પછી બનાવી નિરાતે. છોકરાને વહુ બહુ આવી જાય ને તો તાના લગભગ વહી જાય એવું છે. સારું હાલો, તો હસીક મજાક ઘણી થઈ ગઈ છે ને આપણે ખડ વાઢી લઈએ.
તો ફાઇનલ આપણે જો હજી આ ઊભો હેઠો આપણે વાઢવાનું છે ને અહીંથી સ્ટાર્ટ કરી દેવાનું છે ને, કેમ કે હજી આપણે ગાયોને પણ નાખવાનું છે. અને અત્યારના કંઈક 5:30 વાગી ગયા છે, તો આ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ અને કાલે નવા બ્લોગમાં મળશું. પોતપોતાનું ધ્યાન રાખીએ અને આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સવાર સુધી આ બ્લોગને આપણે વિરામ કરીએ અને કાલે નવા બ્લોગમાં મળશું. ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખીએ. તો જય દ્વારકાધીશ.